લાલ કી જય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. અવસર ફરી નો આવે આવો, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. લઈ લો હરી ભજવાનો લાવો, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. માનવ દેહ અવતાર ધર્યો છે નીતિ પંથે ચાલવા. માનવ દેહ અવતાર ધર્યો છે નીતિ પંથે ચાલવા. પીવો ભક્તિ કેરો રસ પ્યાલો, જોજો ભૂલ માનો જાય. પીવો ભક્તિ કેરો રસ, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. યાદ કાલ કરતા નહીં ભજો તો જીવન વીતી જાય છે. આજકાલ કરતા નહીં ભજો તો જીવન વીતી જાય છે. માનવ ફોગટ ફેરો થશે, જોજો ભૂલ માનો જાય. માનવ ફોગટ ફેરો થશે, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવા ટાણું, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. હૃદયે સીતારામ રટો સફળ ફેરો થાશે. હૃદયે સીતારામ રટો સફળ ફેરો થાશે. મળે ભવસાગરનો નારો, જોજો ભૂલ માનો જાય. મળે ભવસાગર કિનારો, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. અવસર ફરી નો આવે આવો, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. લઈ લો હરી ભજવાનો લાવો, જોજો ભૂલ માનો જાય. લઈ લો હરી ભજવાનો લાવો, જોજો ભૂલ માનો જાય. આ છે હરી ભજવાનું ટાણું, જોજો ભૂલ માનો જાય. લઈ લો હરી ભજવાનો લાવો, જોજો ભૂલ માનો જાય. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.